માણસામાં વિવિધ રમત સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. બ્લીસ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. કબડ્ડી, વોલીબોલ, રસ્સાખેંચ રમતનું આયોજન કરવામાં આવ્યું. સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે.
मेरा नाम रोहित, मैं ब्लिस इंटरनेशनल पब्लिक स्कूल का स्टूडेंट हूँ और Mansa में प्रैक्टिस करते हैं डीएलएसएस। और अंडर 19 SGFI national हुआ था तेलंगाना कोच की, वहाँ पे हमने खेलने गए थे। वहाँ पे हमारा सेकंड प्लेस रहा है। फाइनल यूपी के साथ हुआ था, उसमें हमारा सेकंड प्लेस रहा।
मेरा नाम अमरदीप राणा है। मैं ब्लिस इंटरनेशनल स्कूल का स्टूडेंट हूँ। हम यहाँ पर Mansa में रहकर प्रैक्टिस करते हैं। 68वीं नेशनल स्कूल गेम बीच वॉलीबॉल उड़ीसा पुरी में जो हुई थी, हमने उसमें पार्टिसिपेट किया था। वहाँ पे हमारा गोल्ड मेडल है।
મારું નામ ચૌધરી બાબુભાઈ મનસંગભાઈ, રિટાયર્ડ પ્રિન્સિપાલ, ચરાડા સ્કૂલ. અહીંયા બ્લીસ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં Gujarat Government Sports Authority Gujarat તરફથી જે સ્કીમ ચાલે છે અહીંયા ડીએલએસએસ, એની અંદર ચાર રમતો મળેલી છે: વોલીબોલ, કબડ્ડી, ખોખો અને હેન્ડબોલ. વોલીબોલમાં ગુજરાતમાં ખૂબ લાંબા સમયથી ભાઈઓ અને બહેનો ઉપર મેડલ, નેશનલ લેવલે મેડલ આપે છે. અહીંથી છોકરા છોકરીઓ ઇન્ડિયાની ટીમ તરફથી પણ રમે છે. ભૂમિ કરીને આ વર્ષે અંડર 17માં જે છોકરી અમારી છે એ ઇન્ડિયા ટીમ માટે સિલેક્ટ થયેલી છે. આકાંક્ષા કનવાલ કરીને અત્યારે સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાતની જે સ્કીમ છે એમાં એકેડેમીમાં છે નડિયાદ, એ પણ ઇન્ડિયા ટીમમાં યુથ ઇન્ડિયા રમી આવેલી છે. એના સિવાય અહીંથી જે છોકરાઓ ગયા, બાલિયાન, કાર્તિક શર્મા, આ છોકરાઓ ઇન્ડિયાની ટીમને ઉપર બ્રોન્ઝ મેડલ અપાયો છે એશિયામાં અને અહીંથી ખૂબ સારું રમી અને એકેડેમીમાં સિલેક્ટ થયેલા છે. કબડ્ડીમાં પણ અહીંથી છોકરા છોકરીઓ ઇન્ડિયા મેડલ આપે છે અને નડિયાદ એકેડેમીમાં મારી સ્કૂલમાંથી આઠ એક છોકરાઓ સિલેક્ટ થઈને ત્યાં નડિયાદમાં ટ્રેનિંગ લઈ રહેલા છે. આજે અહીંયા મહાજન શક્તિદળ દ્વારા પૂજ્ય મોટોના નેજા હેઠળ દર વર્ષે સ્નેહાબેન ટુર્નામેન્ટ રમાય છે રાજ્ય કક્ષાની, એની આજે અહીંયા સ્પર્ધા રાખેલી છે અને અમારી સ્કૂલને એમને ખૂબ સારો સાથ સહકાર આપેલો છે. અમે આગળના વર્ષોમાં પણ એમને ટુર્નામેન્ટમાં રમવા માટે જતા હતા અને ખૂબ લાંબા સમયથી સારી પ્રવૃત્તિ ચલાવી રહ્યા છે, જે જુદી જુદી સ્કૂલોની બહેનો અને કોલેજની બહેનોને એક રમતનો એક વધારાની ટુર્નામેન્ટ રમવા માટે મળે છે. એમના તરફથી ખૂબ સારી જમવાની એવી સુવિધાઓ મળે છે અને બહેનોને ઇનામ પણ સારા કક્ષાના આપવામાં આવે છે.
મારું નામ રમણાવિધિ દિનેશભાઈ છે. હું બ્લીસ ઇન્ટરનેશનલ સ્કૂલ Mansa ખાતે અભ્યાસ કરું છું. બ્લીસ ઇન્ટરનેશનલ સ્કૂલ માધ્યમ દ્વારા અમને રાજ્યના અલગ અલગ આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય કક્ષા પર રમવામાં લઈ જવામાં આવે છે. ત્યાંથી અમે મેડલ પ્રાપ્ત કરીને અમારી સ્કૂલ અને અમારા કોચિસના, સરોના અને સ્કૂલનું નામ રોશન કરીએ છીએ. અમને અમારા સ્કૂલ દ્વારા સારી એવી સુવિધા અને સગવડ આપવામાં આવે છે. તેથી અમે રમત ગમતમાં સારું અને આવડતવાળું દેખાવ કરીએ છીએ. તે બદલ હું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો આભાર માનું છું.
અમને અમારી સ્કૂલ દ્વારા અલગ અલગ રાજ્યમાં રમવામાં લઈ જવા છે રાષ્ટ્રીય કક્ષા પર, જેમાં હું ઝારખંડ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, પંજાબ જેવા અલગ અલગ રાજ્યમાં રમવા ગઈ છું. ત્યાંથી મને હરિયાણાથી અમને આ મેડલ પ્રાપ્ત થયેલો છે. અમારા સેન્ટરમાં અલગ અલગ વોલીબોલ, કુસ્તી, કબડ્ડી જેવા અલગ અલગ ગેમો છે, જેમાં અમને મેડલ પ્રાપ્ત કરે છે અને સારી એવી પ્રેક્ટિસ કરાવી રહ્યા છે. તે બદલ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો આભાર.